નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ બે જાન્યુઆરી બે હજાર છવ્વીસને આજે આપણે મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં એવરેજ બજાર આજે પણ ચૌદસો આસપાસ નોંધાઈ રહી છે. અમુક માર્કેટ યાર્ડમાં પંદરસો પ્લસ પણ બજાર હાલ તો જોવા મળી રહી છે. છેલ્લા આ સપ્તાહની અંદર મિત્રો, ખાસ કરીને જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં મગફળીની બજારમાં સુધારા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. હજુ પણ થોડો સુધારો આવે મગફળીની બજારમાં તેવું અનુમાન દેખાઈ રહ્યું છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો વેરાવળ એક હજાર ત્રીસથી તેરસો ને પંદર રૂપિયા, મોડાસા બારસો એકાવનથી સોળસો ને છપ્પન રૂપિયા, ખાંભા એક હજાર એકસઠથી તેરસો રૂપિયા, વિસાવદર એક હજાર એંશીથી તેરસો ને છેતાલીસ રૂપિયા, મેદરડા નવસોથી તેરસો ને સાઠ રૂપિયા, જામજોધપુર આઠસોથી ચૌદસો ને એંશી રૂપિયા, સાવરકુંડલા અગિયારસોથી તેરસો ને પંચોતેર રૂપિયા, પોરબંદર નવસો પચીસથી તેરસો ને પાંચ રૂપિયા, જેતપુર એક હજાર એકતાલીસથી તેરસો ને એકોતેર રૂપિયા, સિદ્ધપુર બારસો પચાસથી બારસો ને પચાસ રૂપિયા, હળવદ અગિયારસોથી સોળસો ને ત્રીસ રૂપિયા, ટીટોઈ અગિયારસોથી બારસો ને ઓગણીસ રૂપિયા, લાખાણી તેરસો અગિયારથી તેરસો ને પાંત્રીસ રૂપિયા, અમરેલી નવસોથી ચૌદસો ને પચીસ રૂપિયા, કાલાવડ એક હજારથી ચૌદસો રૂપિયા, જસદણ એક હજારથી તેરસો ને પચાસ રૂપિયા, ભીલડી બારસો એકત્રીસથી તેરસો ને પાંત્રીસ રૂપિયા, વાંકાનેર નવસોથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા, જુનાગઢ એક હજાર પચાસથી તેરસો ને બોતેર રૂપિયા, નેનાવા બારસો વીસથી તેરસો ને સાઠ રૂપિયા, બાબરા એક હજાર બ્યાસીથી તેરસો ને અઠ્ઠાવન રૂપિયા, દિયોદર તેરસો અગિયારથી તેરસો ને ચાલીસ રૂપિયા, થરાદ બારસો પચાસથી ચૌદસો ને છ રૂપિયા, થરા અગિયારસો એંશીથી તેરસો ને સડસઠ રૂપિયા, મહુવા અગિયારસો સિત્તેરથી તેરસો ને પંચોતેર રૂપિયા, હિંમતનગર અગિયારસો પચાસથી ઓગણીસો ને ત્રણ રૂપિયા, ભાવનગર બારસો પચાસથી તેરસો ને અઠ્યાસી રૂપિયા, કોડીનાર અગિયારસો પચાસથી તેરસો ને નેવું રૂપિયા, બોટાદ અગિયારસો પચાસથી તેરસો ને ચાલીસ રૂપિયા, ડીસા બારસો પચાસથી ચૌદસો ને પંદર રૂપિયા. ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો મોરબી આઠસો સાઠથી તેરસો ને ચાલીસ રૂપિયા, મેદરડા આઠસો પચાસથી તેરસો રૂપિયા, જામજોધપુર આઠસોથી ચૌદસો ને નેવું રૂપિયા, સાવરકુંડલા અગિયારસોથી તેરસો રૂપિયા, ઈડર અગિયારસો પચાસથી સત્તરસો ને છપ્પન રૂપિયા, જેતપુર એક હજાર એકવીસથી તેરસો ને છોતેર રૂપિયા, તલોદ એક હજારથી સત્તરસો ને ચોપન રૂપિયા, અમરેલી નવસો ચાલીસથી તેરસો ને પચાસ રૂપિયા, કાલાવડ એક હજાર પચાસથી પંદરસો ને પંદર રૂપિયા, પાલનપુર પંદરસોથી સોળસો ને પાંત્રીસ રૂપિયા, જૂનાગઢ એક હજાર પચાસથી તેરસો ને સિત્તેર રૂપિયા, મહુવા અગિયારસો દસથી તેરસો ને ત્રીસ રૂપિયા અને કોડીનાર એક હજાર પચાસથી બારસો ને એંશી રૂપિયા.